તારીખે જે છે તે પહેલી તારીખ સુધી આપણે 12 જુદા જુદા આઈપીએલ ને લેવલે જુદી જુદી વિદેશમાંથી પણ સ્પોન્સરશીપ મળી છે.
પૂરતો કે પારંપરિક પોશાકમાં આવે, બાકી જેટલા આવે એટલા, ખાસ કરીને વધુમાં વધુ આવે એવો આપણે આગ્રહ છે બધાનો.
તો અમારા બધા મહેમાન અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે.
કારુકના.
અમે બેઠા તો ઓલી બાજુ, ફોન મારા પાસે ઉતો.
જેટલા માણસો વધારે બેહે એની યાદી વહેલી તકે પૂરી થાય. અને 1008 કુંડીનો યજ્ઞ છે અને 1008 જોડી કરવાની છે. એનાથી ઉપર થશે તો એની વ્યવસ્થા અમે કરી લેશું અહીં. પણ કોઈ એવું ન રાખતા કે ભાઈ 8 પૂરા થઈ ગયા તો હવે નથી કરવા, એની વ્યવસ્થા એ તો થઈ જશે. પણ નોંધાવવા માટેનો પ્રસાર પ્રચાર વધારે થાય અને દરેક માણસ નોંધાવે એવી અપીલ કરું છું.
અને જો ભાઈ સમૂહ લગ્ન છે ને આપણે 19 તારીખે, તો તે દુ પેલી મેનવાડી છે ને.
ને ઘણું બધું આપણે જે કદાચ ઘેર ન કરે હગી તે સારું દીકરીની દે હગે અને એવો કાર્યક્રમ યોજાય. રામ રામ સીતારામ બધાની. 9:45 વાગ્યા અટાણે ને અટાણે સુધી હાલતું હતું પાણી હાથતાર ઘઉંમાં થોડું ઘણું બાકી હતું ને, તો સવારે 6:30 7 વાગે ઉઠે ને મેં વાર્યું ને અટાણે બાપા ગા નાસ્તા પાણી કરે ને. તો હા, ને અમારે જવાનું છે અટાણે કંડોળે, એટલે કે રાણા કંડોળા. અમારે અહીંથી 10-12 કિલોમીટર થાય. એ સમૂહ લગ્ન બાબતે એક નાનકડી મિટિંગ રાખેલી છે, તો યુટ્યુબરોને પતેડ આવ્યા છે ને બાકી maher સુપ્રીમ કાઉન્સિલમાંથી બધા આવવાના છે. તો ત્યાં જઈ ને બધી માહિતી આગળ શેર કરીશું. 10 વાગ્યાનો ટાઈમ છે ને અટાણે 10માં 10 મિનિટની જ વાર રહી. મોડું થઈ ગયું જરાક, પાણી હાલતું હતું, પાછું મોકે હાથો નાખવાનું હતો, એમાં બાપ દીકરાને બેની જરૂર પડે, એમાં મોડું થઈ ગયું. પાછી આપણી જાજુ સેટું થતું ને તો હાલો કંઈ કા એવું નીકળી ગયું.
સીતારામ બધાયની. તી ખાલી પાણી જ વાર્યું ને
હા, તે ઘણું કામ કરી નાખ્યું 100%.
ઘરનું કર્યું ને હાથી હાથ ઢોરનું કર્યું. આજ કોઈ નિર્ણય નો મન નાખી દીધી, કિલોય નો ફેરવા દીધો.
ને બપોર પછીનું કામ કરી દીધું.
બપોર પછીનું કર્યું, બપોરનું કર્યું ને સવારનું કર્યું.
તો પછી
ત્રણેય ટાણાનું કામ 2-3 કલાકમાં કરી નાખ્યું. પણ સવારની આઈને અહીંથી 2 મિનિટનો પોરો નહોતો, વિડીયો ચાલુ કરવાનો ટાઈમ નહોતો, કોઈનો ફોન ઉપાડવાનો ટાઈમ નહોતો. રીંગો વાગતી હતી પણ હું વાગડી ફોન ઉપાડ લઈને તો મારું કામ આખું બખેડાઈ જાય, થઈ જાય મોડું. તો જે તૈયાર થઈ ગયા આપણે નીકળવું 10 વાગ્યાના પૂગવાનું, તો એને બદલે ઘેરની ઘેર 10 થઈ ગયા. તો કંઈ વાંધો નહીં, આપણે અહીંયા જાજુ સેટું ને
હા, એ હોયમાં હતા ને બધા ઓલામાં હતા એટલે.
હા, એ હોયમાં ઉતરા. હા, અમારે પાસે નિરાજતા કોઈ દી હોય ને ઉતાર ઉતાર નિરાજ.
અમારે જવું તો બાઇક લઈને, પણ આ ટેસ્ટિંગ માટે ફોર વ્હીલ હમણાં કીધું કે પડી હતી જરાક કે રાઉન્ડ થઈ જાય, રનિંગ થઈ જાય, ચાર્જિંગ બાર્જિંગ કરાવી જાય એવા હાટો પછી ફોર વ્હીલ લઈને આથી 15-20 કિલોમીટર, 15 જ થાય ખાલી.
અમારે
તો હાલો એ નીકળી જઈએ.
હા, તો આ અમારા હર્ષિતભાઈ હેવી ડ્રાઈવર ગાડીની સીટ હોટ સીટ ઉપર આવી ગયા છે.
હા, કઈ ન ઘટે, કઈ ન ઘટે.
નાકોર અમારા રામભાઈ તાકાતવાળો સાપીને બેસી ગયા છે.
બેસી ગયા હે. ના ના, ઉતામળી મેં પીધો જ ને, થોડોક જ હતો.
લે તો પછી આ ઘેર બોલાય ને
નાથે કે મૂકા મૂકા. ના ના, એ ના ને પીએ આપણે.
સીતારામ લેવાની પેલા કે લે.
એમને આપણે ભવ્ય ઉજવણી કરવાની છે. એમના આગલા દિવસે આપણે લગ્નોત્સવ અને બીજા દિવસે માતાજીનો યજ્ઞ છે એ કરવાનો છે. એટલે આ નિમિત્તે આપણે આયોજન માટેની મિટિંગ છે એ ગોઠવેલી છે. મિટિંગમાં પધારેલા આપણા પૂજનીય આપણા તમામ જે માતાજીના મંદિરો છે એમના પૂજારીશ્રીઓ અને તમામ રાજકીય આગેવાનો, તમામ આપણા સંસ્થાના હોદ્દેદારો, વડીલો, આ ઉપરાંત દરેક ગામમાંથી પધારેલા સરપંચશ્રીઓ, રાજકીય હોદ્દેદારો અને તમામ યુવાન ભાઈઓ બહેનો અને ખાસ કરીને પત્રકાર મિત્રો અને યુટ્યુબર અને સોશિયલ મીડિયાથી જે લોકો સમાજ સુધી પહોંચે છે એ તમામ યુટ્યુબર મિત્રો અને બ્લોગર્સ, આ બધાનું આજના કાર્યક્રમમાં સ્વાગત છે. અને આપણે આ કાર્યક્રમની શુભ શરૂઆત છે પૂજ્ય બાપુ અને માતાજીના ચરણોમાં આપણે દીપ પ્રાગટ્યથી કરીએ. તો મંચ પરના તમામ આપણા પૂજારીશ્રીઓ અને તમામ આપણા આગેવાનોને વિનંતી કરું કે આપણે પૂજ્ય બાપુના ચરણોમાં દીપ પ્રાગટ્ય કરી અને આપણા કાર્યક્રમને ખુલ્લો મૂકીએ. એટલે સમયની વ્યવસ્થાને અનુરૂપ આપણે પ્રથમ દીપ પ્રાગટ્યથી શરૂઆત કરીએ. આજની આપણી આ મિટિંગ છે એ મિટિંગ એટલા માટે થઈને આપણે આયોજન કરેલું છે. આજના આયોજનમાં આપણું બધાને પ્રસાદીની વ્યવસ્થા પણ છે. મિટિંગ પૂર્ણ થઈ આપણે સાથે પ્રસાદી લેવાની છે. અને આજની આ પ્રસાદી છે એમના દાતા છે રામભાઈ ભૂતિયા, આપણા સરપંચ શ્રી, અહીંના જ આપણા કંડોળાના સરપંચ શ્રી રામભાઈ ભૂતિયા તરફથી, અને એમની સાથે સાથે જયેશભાઈ લલિતભાઈ ભૂતિયા, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી જયેશભાઈ, આદરણીય પ્રમુખ શ્રી વિમલજીભાઈ વડોદરા તરફથી અત્યારે લખાવ્યા છે. આ દાતાઓને પણ આપણે આવકારીએ છીએ, એમને વધાવીએ.
છે એ બાબત ચર્ચા કરવી છે. આપ સૌ આવ્યા છો અને આપ સૌનો સહકાર મળી રહે અને આ કાર્ય આપણું બધાનું છે, એક સંસ્થાનું નથી. એ બાબત હું થોડું વધારે પણ કહેવા ઈચ્છું છું, હું આગળ વાત કરીશ, પણ આપણે બધા સાથે મળી તમારો સહકાર મળે અમને અને આ જે છે આ અને જે છે સમૂહ લગ્ન જે કરીએ છીએ એ ખૂબ જરૂરી છે આપણા સમાજમાં, તો એના માટે પ્રયત્ન કરીએ. અને ભીમાભાઈએ પણ ખૂબ સારી વાત કરી છે થોડીક એક, અને કરશનભાઈએ કે ખરેખર યુનિટી બાબત છે જે કદાચ ટાર્ગેટ ન પણ થતો હોય. આપણે 1008 કુંડી યજ્ઞ કીધું છે, નિઃશુલ્ક છે, કોઈ જાતનો એમાં ખર્ચો નથી. પણ મારું માનવું છે કે એના માટે સંસ્થાએ એવું પ્રેશર લેવાની જરૂર નથી, કે પ્રેસ્ટીજ ઇસ્યુ બનાવવાની જરૂર નથી કે ગમે એમ કરીને એ યજ્ઞ કરવા.
મારું માનવું છે કે આપણે બધાએ ભેગા થઈ અને જે કંઈ થઈ શકે પણ એ આપણા બધા માટે નિઃશુલ્ક છે. તમારા તરફથી સહકાર મળે તો સારી રીતે કાર્ય જે છે તે પહેલી તારીખ સુધી આપણે 12 જુદા જુદા આઈપીએલ ને લેવલે જુદી જુદી વિદેશમાંથી પણ સ્પોન્સરશીપ મળી છે અને પહેલી વખત કદાચ આપણા એરિયામાં 5 લાખ અને 5,50,000 એટલે સારું એવું ફંડ જે છે ઇનામોની અંદર પહેલી વખત આપણે પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને યુથ જે છે એ પણ સાથે મળી અને સ્પોર્ટ્સ તરફ જાય, જેથી કરીને વ્યસન મુક્તિના ભાગરૂપે અહીં ખૂબ મદદરૂપ આપણને થશે. તો એ બાબત નવઘણભાઈ જે છે એનું સેક્શન છે, ખૂબ મહેનત કરી રહ્યા છે. નજીકના સમયમાં 26 તારીખ દૂર નથી, આજે 20મી છે, એટલે પોલીસ ગ્રાઉન્ડની અંદર એ ચાલુ પણ થાય છે. એ લાઈવ પ્રોગ્રામ જે છે એની કોમેન્ટ્રી સાથે એ જે છે એ જાહેરાત યુટ્યુબનું જે ચેનલ છે ઇન્ટરનેશનલ મહેસૂલ કાઉન્સિલનું, એના થ્રુ દેશ વિદેશમાં પણ જે છે લાઈવ પ્રસારણ થશે.
સમૂહ લગ્ન નહીં, બધા આપણે ભેગા મળીને કરીએ તો લગ્નોત્સવ નામ છે રાખેલું છે. બધી જગ્યાએ આપણે ઉલ્લેખ જ કરેલો છે. આપણો ભવ્ય લગ્નોત્સવ છે રાખેલો છે. આ લગ્નોત્સવમાં એક માનસિકતા આપણી સામાન્ય રીતે હોય રામદેવભાઈ, આપણે કે સામાન્ય માણસો એ જ એવું નથી, દરેક માણસો છે આવા આવા બધા જ મહેમાનો એક જ સાથે લગ્ન કોને ઈચ્છા ન હોય, તો એવા લગ્નમાં કે જ્યાં બધા આગેવાનો ઉપસ્થિત હોય ત્યાં આવો સુંદર મજાના અવસરે આપણે જે જે લોકો યુવાન મિત્રો છે એ લોકોએ આમાં જોડાવવું જોઈએ. વધુમાં વધુ માણસોએ આમાં જોડાય અને આપણે અને માતાજી એની આજીવન જીવન દરમિયાન જે આવા જે પૂરતો કે પારંપરિક પોશાકમાં આવે, બાકી જેટલા આવે એટલા, ખાસ કરીને વધુમાં વધુ આવે એવો આપણે આગ્રહ છે બધાનો કે વધુ આપણું સુંદર છે કાર્ય શોભે.
તો અમારા બધા મહેમાન અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. અમે બેઠા તો ઓલી બાજુ, ફોન મારા પાસે ઉતો ને એટલે કોઈની મુલાકાત ન થઈ. આ બધે ફોન ઉતો રામ પાસે, મારા પાસે ઉતો નહીં, નકર હું પોરો નો ખાત ઘડી વાર. જો બધાયના હે ને અટાણે ઓન કેમેરા થઈ. મારો ભાઈ તો ગમે ના દેખાય. હા ભાઈ, નો રખાય હરફ. જો દાયરો હે ને બધાય.
મજામાં?
વાત વાતુના વડા હાલે, માન ફેરિયું થાય જ્યાં જોવે ના ઘડીક.
રામ રામ અને સીતારામ બધાને. આપ સૌને બધાને જણાવતા ખરેખર ખૂબ ખુશી થાય છે કે મા લીરબાઈની રથયાત્રાની ભવ્ય સફળતા બાદ આ બીજા એક ફરી એક વખત તો આપણે લગ્નોત્સવનો જે કાર્યક્રમ જે છે કંડોળા ખાતે રાખવામાં આવેલો છે. મા લીરબાઈની 150મી નિર્વાણ તિથિ.
એટલે એ નિમિત્તે આપણે બધાને ખાસ મને આનંદ એ વાતનો છે કે ઇન્ટરનેશનલ maher સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આપણે બધાને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે અને મા લીરબાઈના જે વિચારો છે એને તો આપણે સતત બધાય વાગોળતા જ રહેલા છે, પરંતુ આરે આરે આ જે કાર્યક્રમ છે તેનું આયોજન કઈ રીતના છે, તેમાં આપણે સૌ તન મન ધન જે કંઈ પણ ભગવાને માતાજી આપણને આપ્યું છે એના દ્વારા આપણે આ કાર્યક્રમમાં કઈ રીતના સહભાગી થઈએ અને સાથે સાથે આપ સૌ લોકો જે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો એના દ્વારા જે મેસેજ જે છે તે આપણે દરેક લોકો સુધી પહોંચાડવાનો છે. તો આપણે સૌ બધાએ પોતપોતાના માધ્યમથી આ જે મેસેજ છે તે લોકો સુધી પહોંચાડશું અને એ મેસેજ શું છે તે આપણા પ્રમુખ સાહેબ જે છે વિમલજીભાઈ વડોદરા આપણને બધાને આપશે. પરંતુ એ પહેલાં એક નાનકડો જે આપણા બધા માટેનો સવાલ છે, અંકલ, આજે કાર્યક્રમનું આયોજન છે તેની રૂપરેખા જે છે તે થોડીક આપણે બધાને જણાવશું.
આજે આપણે બધા જે છે એટલા માટે ભેગા થયા છે કે 19 અને 20 તારીખ જાન્યુઆરી, કે જ્યારે 19મી તારીખે જે છે એ ભવ્યથી ભવ્ય ભવ્ય આપણા મેર સમાજના જે છે એ લગ્નો રાખ્યા છે. અને એ જ રીતે એ જે છે સાંજના સમયે જે છે આપણા સમાજમાં સુધારા કરવા માટે જે આપણે એક્સેલ શીટ મૂકેલી અને એમાં જે કંઈ સજેશન આવ્યા છે એ સજેશનનું આપણા સમાજ સામે એ મૂકશું અને એ જો સહમત થાય સમાજ તો એની યાદી આપણે સમાજમાં જે નિયમો ઘડાશે એ સમાજ સામે મૂકશું. એ 19મી તારીખનો અમારો પ્રયત્ન છે પ્રોગ્રામનો. અને 20મી તારીખે જે છે 1008 યજ્ઞ કુંડ જે છે જે રાખ્યો છે એની અંદર બધી જ્ઞાતિમાંથી જોડાઈ શકે છે, વધારેમાં વધારે એનો લાભ લે અને એ જે છે બીજા દિવસે પણ જે છે આ રીતે બે આપણા પ્રોગ્રામ માટે આજે જુદી જુદી સંસ્થાઓને આપણે બોલાવી છે. બધી સંસ્થાઓ ખૂબ સારી રીતે આવ્યા અને જે સહકાર આપ્યો તો એક જે છે બધી સંસ્થાઓ ખૂબ સારી રીતે કામ કરે છે. પછી એ શક્તિ સેના હોય, ઘેડ વિકાસ સમિતિ હોય, બરડા વિકાસ સમિતિ હોય, હિતરક્ષક હોય, બધાય જે કામ કરે છે. પણ એ જુદી જુદી સંસ્થાઓ છેલ્લે મેર માટે કામ કરે છે અને આજે મેરના પ્રતિક રૂપે બધાય સાથે રહી સામાજિક રીતે, જે રાજકીય રીતે બહેનો, મહિલા મંડળ અને આપ સૌ પણ જે છે એના ભાગરૂપે બધા યુટ્યુબરનો હું ખૂબ આપનું welcome કરું છું. આપને ખરેખર આજે હાજર રહ્યા અને આ જે છે એમાં આપનું જે યોગદાન આપશો એ પ્રશંસનીય છે અને અમે એના જે છે સંસ્થા વતી આપના આભારી છીએ.
અને આનંદ એ વાતનો છે કે આવા કાર્યક્રમો દ્વારા આપણને બધાને પણ જે સારી વાત છે, ખરાબ વાત છે ને એને પાંખો છે, સારી વાતને પહોંચાડવા માટે થોડીક મહેનત કરવી પડે છે અને એ મહેનત માટે આપણને બધાને માતાજીએ, હું તો એમ કહીશ કે માતાજીના આપણી ઉપર આશીર્વાદ છે કે આવા કામ કરવા માટે આપણે બધાને નિમિત્ત બનાવ્યા છે. અને હારે હારે મારે અંકલે જેમ કીધું કે બધી સંસ્થાઓ જે છે તે આમાં એમણે એમના વક્તવ્યમાં પણ આ પહેલાં પણ કીધું છે કે ખીચડીમાં ઘી છે. જે લોકો બધા મહેનત કરે છે, જે સમાજ માટે કંઈ પણ કરે છે, એ અંતે એક જ વસ્તુ છે કે આપણો જે મેર સમાજ છે તેનો વિકાસ થાય, તેના યુવાનો જે છે તે વ્યસનો છોડી અને ભણતર તરફ અગર તો કાંઈ સારા સત્કાર્યો તરફ આગળ વધે. અને મા લીરબાઈને સાચી શ્રદ્ધાંજલિ આપણે બધા ત્યારે જ આપશું કે જ્યારે એમના વિચારો આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉતારશું. બીજી સંસ્થાઓની વાત કરી છે તો અમારે શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ પણ હાજરમાં છે, તો એમને પણ કહેશું કે આ કાર્યક્રમમાં તમે કઈ રીતના સાથ સહકાર આપો.
ખરેખર આ જે કાર્યક્રમ છે એ કોઈ સંસ્થાનો નથી, આપણા સમાજનો છે, સમસ્ત મેર સમાજનો છે.
જી જી
એટલે આમાં સમસ્ત મેર સમાજને આજે ખંભોથી ખંભો મિલાવી અને આ કાર્ય અને માનું કાર્ય છે અને આપણે બધાએ જ્યાં નિમિત્ત બનવાનું છે અને આપણે બધાએ નિમિત્ત બનીએ અને માતાજીનું કાર્ય છે અને એ માતાજી જ પાર પાડે અને આપણે બધાએ સમસ્ત મેર સમાજ મળી અને આ સહભાગી બનીએ અને આ માના સાનિધ્યની અંદર ખરેખર આ બધાના અભાગ્ય કહેવાય કે આજે કંડોળાની અંદર જે માએ માં જીવતા સમાધિ લીધી હોય અને એના સાનિધ્યની અંદર અને એના શરણોની અંદર આવો ભવ્ય કાર્યક્રમ ઇન્ટરનેશનલ maher સુપ્રીમ કાઉન્સિલ દ્વારા અને જો થતું
હાલો. પૂછે તો હાલ આગળ. હાલ હાલ પૂછા
જી
હોય તો આજે સમસ્ત સમાજ અને મળી અને ખંભોથી ખંભો મળાવી અને આ કાર્ય આપણે દીપાવીએ એવી સમસ્ત મેર સમાજ પાસે આપણે બધાને ખૂબ ખૂબ મોટી સંખ્યામાં અને જે કીધું એમ કે ટ્રેડિશનલ ડ્રેસમાં તેદી આવે એવી બધાને વિનંતી કરીએ.
હા સર, વાતો ઘણી બધી કરવાની છે, પરંતુ આપણા પાસે સમયનો અભાવ હોય, પરંતુ અમારે નોઘણ મામા આપણી સાથે હાજર છે. નોઘણ મામા, અમારે એક બીજી માહિતી જોઈએ છે કે આમ તો ઘણી બધી આ જે લગ્નોત્સવ આપણે કહીએ, સમૂહ લગ્ન શબ્દ આપણે નથી વાપરતા, પરંતુ એમાં કેટલા નામ નોંધાણા છે અને હજી કોઈને આમાં નોંધણી કરાવવી હોય તો કઈ રીતના થઈ શકે એની થોડીક માહિતી આપશો.
અત્યાર સુધીમાં આપણે 41 લગ્ન નોંધાયેલા છે અને હજી પણ આપણે તારીખ 31/12 સુધીની ડેડલાઇન આપેલી છે કે 31/12 સુધીમાં કોઈને પણ લગ્ન નોંધાવવા હોય તો હજી નોંધાવી શકે છે. અને એના માટે થઈને આપણે છેલ્લા 3 દિવસથી દરેક ગામને મેસેજ મળે, પ્રચાર થાય એના માટે આપણા તરફથી 5 બુલેરોમાં એક માયક અને માતાજીનો પ્રચાર પ્રસાર માટેનો એક કાર્યક્રમ પણ કર્યો છે. અને એના અનુસંધાને અમને ઘણા બધા ફોન પણ આવ્યા છે કે ભાઈ આવી રીતે આપણે લગ્નનું છે, એટલે આ પ્રચાર પ્રસાર પણ આપણો ચાલુ છે. અને લગ્નની અંદર સારામાં સારો કરિયાવર અને સારામાં સારી વ્યવસ્થા જે ગોઠવી આવેલી છે એ બધા ભાઈઓએ મળી અને 75,000થી 80,000 જેવો આપણે કરિયાવરનો સામાન આપશું અને 25,000 જેવો આપણો જમણવાનો પ્રોગ્રામ થાય છે. પણ એમાં જે ભાઈઓએ એક લગ્ન કરાવવા હોય એને 1 લાખ રૂપિયાનું અનુદાન આપવા માટે પણ આહવાન કર્યું છે અને ઘણા ભાઈઓએ આપ્યું પણ છે. અને સાથે સાથે હું એક મારી ઇવેન્ટની પણ વાત કરું તો એક ક્રિકેટની ઇવેન્ટ આપણે આપણી જ્ઞાતિ માટે નક્કી કરેલું છે કે 26 તારીખથી 1 તારીખ સુધીનું એક આયોજન કરેલું છે. અને એ આપણો ઉદ્દેશ, મોટામાં મોટો ઉદ્દેશ એ છે કે વિદેશથી પણ 6 એક ટીમો આપણે જોડાણી છે અને 6 એક ટીમો આપણી ઇન્ડિયાની પણ છે. એટલે ભાઈઓ અને યંગસ્ટર નજીક આવે અને રમવા તરફ અને ઓલા તરફ વળે અને વ્યસનથી દૂર રહે એના માટે થઈને આપણે 26/12થી 1 1/26એ આપણું પૂર્ણાવતી થશે, એટલે 7 દિવસનો કાર્યક્રમ છે. માલદેવ બાપુની પુણ્યતિથિ પહેલી તારીખ આવે છે, 1 જાન્યુઆરી, તે દિવસે ફાઇનલ રમાશે અને ત્યારે એ દરમિયાન આપણે 5 લાખ રૂપિયા જેવા ઇનામ આપણે જે 12 ટીમો છે એને અને રનર્સ અને જે ચેમ્પિયન થશે એના માટે ઇનામો પણ જાહેર કર્યા છે. અને એમાં પણ આપણે લાખાભાઈ કેશવાલાએ દરેક ટીમને, દરેક winners, man of the match અને દરેક સિરીઝરને માલદેવ બાપુની પ્રતિમા જે છે એ પ્રતિમા આપણે લાખાભાઈ તરફથી બધાને આપવામાં આવશે. એટલે જ્ઞાતિ તરફથી ઘણો બધો આપણે સહકાર મળ્યો છે અને સહકાર મળતો છે.
અને ખાસ બધાને આપણે જણાવવાનું કે આવા કાર્યક્રમો દ્વારા એક જ હેતુ છે. તમે અત્યારે એટલા યુટ્યુબરો છો કે આ વાત લગભગ મને એવું લાગે છે કે 24 કલાકમાં 4થી 5 લાખ લોકો સુધી પહોંચશે. અને આ કાર્યક્રમ દ્વારા મારે એમને એક ખાસ મેસેજ આપવાનો છે કે આપણા વડીલોનો એક જ આગ્રહ છે કે આવા કાર્યક્રમો દ્વારા આપણે એકબીજાની નજીક આવીએ, આપણી વચ્ચેનો જે ભાઈચારો છે તે વધે. એવું નહીં કે અહીંયા આવીને પાછા આપણે નવા મુદ્દા ઊભા કરીને જઈએ. ખાસ આગ્રહ આપણે એ રાખશું કે એકાબીજાને અનુકૂળ રહેશું, એકાબીજાને સ્વયં શિસ્ત રાખશું અને જે કાંઈ આપણા વડીલો, જે કાંઈ આપણા આગેવાનો આપણને સૂચન કરશે એનું વ્યવસ્થિત પાલન કરશું. અમારે કારાભાઈ અમારી સાથે છે. કારાભાઈ પડદા પાછળના માણસ છે, સતત અમે અહીંયા બધા મળ્યા છે. એમાં કારાભાઈ અમને ખાસ ખૂબ ખૂબ બધાને આગ્રહ કર્યો છે. ખરેખર કારાભાઈ, આ કાર્યક્રમ વિશે બે શબ્દો તમે પણ કહેશો.
આમ તો જનરલ બધું જોઈએ તો બધું કહેવાય ગયું છે. આપણે શ્રી લીરબાઈ માતાજીના જીવન ચરિત્ર અંગે તો બધા માહિતી તો છે, પણ આપણે જીવણ ભગત અને સોનબાઈમાં અને પરબનો ગુરુગાદી કહેવાય. હવે એને જે સમાધિને આમ તો 230 થી 40 વર્ષની આસપાસ જીવણ ભગત અને સોનબાઈ માને થયા. એના પછી લીરબાઈ માને આજે 150 વર્ષ આ મહાબીજે સમાધિને પૂરા થશે અને વચ્ચી બાપાને 149 વર્ષ પૂરા થશે. એની વચ્ચે એક છે કે 12 વર્ષની દીકરી લીરબાઈ માતાજીની પુતિયાઈમાં કે જેના પિતાની જિંદગી ડૂબતી હતી ત્યારે એને આયુષ્ય આપ્યું, એને 220-22 વર્ષ થાય છે. એટલે માતાજી પહેલા પણ એની 12 વર્ષની દીકરી થયેલી. 150 વર્ષમાં મેર જ્ઞાતિ અગર અન્ય જ્ઞાતિ માતાજી પાસે કોઈએ પણ કંઈ પણ માગ્યું હશે, મેં ખુદે સમાજે ખુદે અન્ય જ્ઞાતિના સમાજે કે માતાજી મારું કોઈ કાર્ય સફળ કરજો, પણ માતાજીને ક્યારેય આપણે આપ્યું હોય તો અસ્થાયીથી વ્યક્તિગત આપ્યું હોય, પણ સર્વ જ્ઞાતિ મેર જ્ઞાતિ બધા સાથે મળીને આજે 1008 કુંડીનો મહાયજ્ઞ કરીએ તો કોઈ પણ વસ્તુ માગ્યા વગર આજે આપણે માતાજીને દેવાનો ટાઈમ આવ્યો છે કે આપણા તરફથી કંઈક આપીએ. તો આની માટે કોઈ પણ માણસને સંકોચ રાખ્યા વગર એક રૂપિયો દેવાનું પણ એવું ન રાખવું કે ભાઈ મારે કંઈક દેવું પડશે, કંઈ દેવાની જરૂર નથી. તો બધા નામ નોંધાવે અને યજ્ઞમાં બેસી અને મહાયજ્ઞનું કાંઈક પણ પોતે ઋણ અદા કરે કે ભાઈ મેં પણ આ મારું થી થઈ શકે એવું બેહીને સવારથી સાંજ સુધી જે આપણે એની આહુતિ માતાજીને દઈએ, સતીત્વને એમાં વધારો થાય, એને શક્તિ મળે, એવું એક આ મહાન કાર્ય છે. તો મારે દરેકને એક જ વસ્તુ કહેવાની છે કે આની અંદર જેટલા માણસો વધારે બેહે એની યાદી વહેલી તકે પૂરી થાય અને 1008 કુંડીનું યજ્ઞ છે અને 1008 જોડી કરવાની છે. એનાથી ઉપર થશે તો એની વ્યવસ્થા અમે કરી લેશું. પણ કોઈ એવું ન રાખતા કે ભાઈ 8 પૂરા થઈ ગયા તો હવે નથી કરવા, એની વ્યવસ્થા એ થઈ જશે. પણ નોંધાવવા માટેનો પ્રસાર પ્રચાર વધારે થાય અને દરેક માણસ નોંધાવે એવી અપીલ કરું છું. જય લીરબાઈમાં, જય વસી બાપા, જય સોનબાઈમાં, જીવણ ભગત, જય ભક્તિમાં.
મિત્રો, સામાન્ય રીતે આપણે એવું હોય કે આપણે ઘરે આપણે કંઈ હોમ હવન યજ્ઞ કરવો હોય તો મિનિમમ 25-50 હજારથી ચાલુ થાય. અગર તો આપણે આપણા દીકરા દીકરીને લગ્ન કરવું હોય તો લાખ 2 લાખથી શરૂઆત થતી હોય. પરંતુ આપણા માટે આપણા વડીલો એટલી ચિંતા કરે છે કે આપણને વિનંતી કરે છે આવા કાર્યક્રમોમાં નિઃશુલ્ક બેસવા માટે, તેમાં ભાગ લેવા માટે આપણને વિનંતી કરી અને આપણને બધાને બોલાવે છે. પરંતુ ખાસ આપણે એમ કહેવાય કે મા લીરબાઈ આપણા બધા જની માં અને એના માવતરના ઋણમાંથી, માના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત ના થાય. પરંતુ આવા એકાદ કાર્યક્રમો દ્વારા વદર સાહેબ આપણે એક મિનિટ, એવા કાર્યક્રમો દ્વારા અગર આપણે માતાજી માટે કાંઈક પણ કરશું તો ફૂલની ફૂલની પાંખડી આપણા તરફથી માતાજીને શ્રદ્ધાંજલિ હશે, એમની યાદી હશે, એમના ચરણોમાં આપણા જે ભાવ છે તે આપણે વ્યક્ત કરશું. પણ મેં ભાર દીધો છે ભણતર ઉપર. આજનો સમય ભણતરનો છે. આપણે ભણશું, શિક્ષણ હશે તો જ માણસ આગળ વધશે. અને એનો દાખલા રૂપી જો મારે કંઈ કહેવું હોય તો વદર સાહેબથી વિશેષ કાંઈ ના હોય. સાહેબ, તમને સાંભળ્યા છે થોડીક વાર પહેલાં, પ્રથમ વખત મળવાનું થયું છે, પરંતુ ખૂબ આનંદ થયો છે. ખૂબ ઘણો બધો યુવાન જે પ્રોગ્રામ છે આપણે તેને એક મહિનો સમજી લ્યો, એક મહિનામાં આ કાર્યક્રમ દ્વારા, આ આપણા વિડીયો દ્વારા જે કોઈ લોકો આપણને સાંભળે છે, જે કોઈ લોકો આપણને જોવે છે, એ સમાજને બધાને બે હાથ જોડીને વિનંતી છે. આપણો પોતાનો પ્રસંગ હોય ને આપણે જેમ દોડાદોડી કરતા હોય, જેમ આપણે કામ કરતા હોય, એમ શક્ય એટલું મારા માટે નહીં, કોઈ સંસ્થા માટે નહીં, કોઈ વ્યક્તિ માટે નહીં, માત્ર ને માત્ર મા લીરબાઈ માટે, માલદેવ બાપુ માટે, એમણે જે કાંઈ કર્યું છે એમના પાછળ આપણે કાંઈ કરવાનો મોકો મળ્યો છે તો શક્ય એટલું આ કાર્યક્રમોમાં આપણે સાથ સહકાર આપશું, સપોર્ટ આપશું. વાતો કરીએ તો આખો દી ટૂંકો પડે, પરંતુ ટૂંકમાં ઘણું બધું કહેવાનું છે. ઘણી બધી વાતો આપણે આપણા વડીલોએ કરી છે. પ્રતાપભાઈ, આ થોડી જાણકારી આપશો.
જી, thank you very much. આપણા એટલા બધા યુટ્યુબરને જોઈ, કન્ટેન્ટ ક્રિએટરને જોઈને ખરેખર આનંદ થાય છે અને આ યંગ જનરેશનને એક સાથે એક મંચ પર લાવવા માટે આ કન્ટેન્ટ ક્રિએટર્સ માટે એનો ફાળો આપણી જ્ઞાતિની અંદર ખૂબ જરૂરી છે. આઈએમએસસીના ઓફિશિયલ સ્પોક્સ પર્સન તરીકે હું તમને welcome કરું છું. Thank you very much for coming here.
અને સાથે સાથે તમારા સપોર્ટની પણ આશા રાખું છું કે અમે આજે બે ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, એમાં ખૂબ મોટી અને સારી સ્કેલની આ ઇવેન્ટ થઈ રહી છે, તો આપ સર્વે એમાં આવો અને તમારા જેટલા પણ સહયોગથી આ ઇવેન્ટને વધારે આપણે આગળ વધારી શકીએ અને વધારેમાં વધારે યુથને જોડી શકીએ, કારણ કે યુથ સ્પોર્ટ્સમાં જોડાશે તો એ બીજા કમસે કમ બીજી જગ્યાએ ટાઈમ સ્પેન્ડ કરતો અટકશે અને એની હેલ્થ, વેલ્થ અને ઓવરઓલ ક્રિએટિવિટી ઇમ્પ્રૂવ થશે. એ માટે થઈ અને આપ સર્વેને હું એક આહવાન આપું છું કે આપ મેચની અંદર આવો. તમે ઓફિશિયલી ઇન્વાઇટેડ છો બધા. અને અમે પણ જ્ઞાતિના હોદ્દેદારો તરીકે અથવા ઉમરજીભાઈ છે, એમના દ્વારા તમને જેટલો પણ સપોર્ટ બને એટલો સપોર્ટ કરશું, પણ તમારો સપોર્ટ ખૂબ અગત્યનો છે.
લગ્નોના જે પ્રસંગો છે તેમાં આપણે બધા શક્ય એટલા આપણા દીકરા દીકરી ભલે નાના હોય, આપણા ભત્રીજાના લગ્ન હોય, આપણે ભાણેજના લગ્ન હોય, આપણા સગાવાલાઓમાં કોઈના લગ્ન હોય, એને ઘરે જઈ એને આપણે સમજાવીએ, દેખાડા દેખાવથી થોડાક આપણે બહાર આવીએ અને આવા લગ્નોમાં આપણે એમને એમના ઉપર ઉપકાર કરીએ એવું લાગે છે મને તો. આમાં ભાગ લઈ ખરેખર ફાયદા આપણા છે, પરંતુ આપણે આગેવાનોના ઉપર એમ કહેવાય કે જાણે એ આપણને મહેમાનની જેમ આગ્રહ કરે છે, તો આવા કાર્યક્રમોમાં લાભ લઈએ. ફરી પાછા મળતા રહેશું આવા કોઈ હેતુ સાથે, આવા કોઈ મુદ્દા સાથે.
26થી 1 તારીખ સુધીમાં ગમે ત્યારે જેટલા આવે એટલા સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ક્રિકેટ ચાલુ રહેશે.
હું હમણાં કહી દઈશ.
હાલો, તે અમે હે ને અટાણે આવે ગામ પ્રસાદી વિભાગમાં.
એટલે પ્રસાદી પેલા આમ કરીને આમ પ્રસાદી લે.
ભાઈ, ખબર હે તમારે તો ખબર હે હમણે. હા. હાલો, બધાય બેહેગા પ્રસાદી લેવા. હાલો, પ્રસાદ.
પ્રસાદ લેવા બધા બેહેગા.
એક ભટકો ભેરા પેલા આપણે કેમેરા ચાલુ થાય, ગમે ત્યાં જઈએ.
હાલો, અમે હે ને બધાય પ્રસાદી લઈ લીધી ને હવે જઈએ અહીં જરાક બારોબાર નીકળીએ. આ બાયુનું હે ને નો ખૂટે, એટલે આ કેવી થાશે? આ ભાઈઓ કહે હાસી વાત છે, બાયુનું નો ખૂટે, ગમે ના જાય. ખાવા બેહે તો એટલી વાર લગાડે.
એ તું કેમેરો બંધ કર, એ તું કેમેરો બંધ કર, બંધ કર.
માટે તમે જેટલો પ્રચાર કરો, આવી ઇવેન્ટમાં સપોર્ટ કરો, આઈએમએસસીની જે જે પ્રવૃત્તિ છે એ યુથ સુધી ફેલાવો.
અમને વ્યાજબી અને સારી વસ્તુ સમાજની
હાલો, બધાય રામાતાની વાડી, રામાતાની વાડી કરતા આવે.
જાય જોવા હામાં બેઠા ને કૂતરો ભણે જોરદાર, ધ્યાન રાખજો.
બેટરી બી ખતમ હોને કોઈ છે બાબા.
હા, તે મારે 10% જ છે.
આ વાડી રામ માતે ખાલી રાખી ને સમય ઓલા હાટુ.
હા.
પ્રોગ્રામ હાટુ.
હા.
અને જો ભાઈ, સમૂહ લગ્ન છે ને આપણે 19 તારીખે, તો તે દુ પેલી મેનવાડી છે ને ખાલી અટાણે જ રાખી રામાતાઈ હવને પહેલાં આપી. આપણે જે આગળ પ્રોગ્રામ હતો ને એ જ વાડી, અને અટાણે પ્રોગ્રામ હતો ને પાછો સમૂહ લગ્નમાં પણ એ જ વાડી, આ મેનવાડી છે, પછી પાસે બીજી છે એ બધી, તો આ રામાતાઈ આપી એમાં સમૂહ લગ્નમાં.
120 વીઘા વાળી બધી કરી દીધી.
હા, 120 વીઘા. એ આપણે વાત આપણે કરતા હતા ને, બોલતા હતા ત્યારે વાત કરતા હતા કે આખી આખી ટોટલ એટલી રાખી દીધી કે.
કોઈ કઈ લીધું જ નહીં.
હા, એ જ વાત કરતા હતા એ કે ખાલી આપણે વાત કે કાયદેસર કરી હતી, પણ બધાય ના જ પાડી કે એક રૂપિયો અમારે જોતો નથી.
ના, ના. નકર તો ઉપજ થતી હોય પૈસા આપી દો. હા.
હા.
ભાઈ કીધું કે જે કઈ થાય એ તમારે
હા.
ના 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 યોગદાન બહુ સારું કહેવાય તમારું.
પૈસા આપીએ અમે.
પેલું યોગદાન તો આ જ કહેવાય ને.
જગ્યાનું જ પેલા.
પછી જ આગળ વધે જે સારું કાર્ય. હા.
હા હા. હાલો, તો અમે હે ને ઘેર ભાગી આવ્યા અને જે પ્રમાણે કાર્યક્રમની રૂપરેખા હતી કે આવનારી તારીખ 19 જાન્યુઆરી, એટલે કે મહિના દી પછી આપણે આ કંડોળા, રાણા કંડોળામાં જ લગ્ન મહોત્સવ, સમૂહ લગ્ન જે આપણે કહીએ તો સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તો જે પણ કોઈ દંપતીને હજી પણ નામ લખાવવું હોય તો નામ લખાવે શકે અને એના ઉપર જ આખી ચર્ચા અટાણે હાલી હતી. આ મિટિંગ એની જ હતી કે જે બને આપણી આ જે સમૂહ લગ્ન આપણે કહીએ તો એને જેમ બને પ્રોત્સાહન આપે, જેમ બને એ દંપતીમાં જોડાય તો ઘણા બધા ફાયદા થાય એમાં. તો એ બાબત જ બાકી ચર્ચા હતી. જો કે વિડીયો તમે આખો જોઈએ તો ખ્યાલ જ હશે. ઘણી બધી વિમલજીભાઈ વડોદરાએ ઘણી બધી વાત કરી, બીજા પણ બધાએ ઘણી બધી વાત કરી. તો જે પણ કોઈ દંપતીને નામ લખાવવું હોય તો વહેલી તકે maher સુપ્રીમ કાઉન્સિલનો કોન્ટેક કરે ને ત્યાં રજિસ્ટ્રેશન કરાવે લે. ને ઘણું બધું આપણે જે કદાચ ઘેર ન કરે હગી એથી સારું દીકરીની દેહ હગે અને એવો કાર્યક્રમ યોજાય જે ઘેર કદાચ શક્ય ન બને. કારણ કે અમે પરવા વાં પોરબંદર ગયા હતા તો ત્યાં પણ કેટલી બધી સુવિધા અને દીકરીને કેટલું બધું આપવામાં આવ્યું હતું, કરિયાવરથી માંડીને વીંટી ને જે પણ કોઈ દાતા સ્ત્રીઓ હોય એની મદદથી તો બહુ સારું છે અને આ કાર્યક્રમમાં જોડાયા જેવું છે. તો ખાસ આ બાબત જ બધાને પ્રોત્સાહન કરવા, બધાની જાણ કરવા એક આ મિટિંગ રાખેલી હતી અને અમને યુટ્યુબરોની એવા માટે તેડાવ્યા હતા કે જે બને આ મેસેજ આગળ પૂગે અને આગળ આગળ બધાને આ કાર્યક્રમ વિશે ખબર પડે.